હાય ફ્રેન્ડ્સ, ઘણા સમયથી ઘણા સમાચાર ન્યૂઝમાં આવતું હતું કે ભારતમાલા એક્સપ્રેસ વે જે પુનગામથી શરૂ થયો હતો, ખરેખર આજે પહેલીવાર પુનગામથી જવા માટે હું નીકળ્યો છું અને રસ્તો શરૂ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, પુનગામથી ભારતમાલા એક્સપ્રેસ વે પર હું આવી ગયો છું અને આજે હું બાલરક્ષક પ્રતિષ્ઠાન એવોર્ડ ફંક્શનમાં બરોડા જઈ રહ્યો છું. આ ભારતમાલા એક્સપ્રેસ વે છે. ફોર ટ્રેકમાં આ રસ્તો બનાવવામાં આવ્યો છે, પરંતુ વન સાઈડ ઇમરજન્સી માટે વન સાઈડ રોડ શરૂ કરાયો છે. જો મિત્રો, આ કેબલ બ્રિજ જે નર્મદા મૈયા નદી ઉપર જે કેબલ બ્રિજ હતો, એ જ નર્મદા માતા નદીની ઉપર જે ભારતમાલા એક્સપ્રેસ વે બન્યો છે, ત્યાં પર સેમ કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો છે.
પ્રતિષ્ઠાનનું પ્રાસ્તવિક શબ્દોથી સ્વાગત કરશે આજના કાર્યક્રમના જે શુભ
આદરણીય પુષ્પગુચ્છ, પુસ્તક, મોમેન્ટો અને શાલ દ્વારા સન્માન કરીશું. આપ સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લેશો. ધન્યવાદ.
હવે માનનીય તાલીઓના ગડગડાટથી એકવાર આપણે ફરીથી આપણા આ પ્રસંગને અતિથિ રૂપે ઉપસ્થિત રહીને જેમને
લઈ લઈશું, એ સ્વાસ્થ્ય માટે ખૂબ સારું છે, તો એમાં કસર ના કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
તો એમનો દીકરો મહર્ષિ પંડ્યા સારેગમાપામાં ફાઇનાલિસ્ટ હતો અને અત્યારે મેલબોર્ન અને સિડનીમાં ગાયક કલાકાર તરીકે ગરબા ઘુમાડે છે. બહુ આગળ આપણે એનું ભવિષ્ય આવે એવા આશીર્વાદ.
સર જોશી સાહેબ, માધ્યમિક સચિવ આપણા, welcome sir, welcome. મહારાષ્ટ્રથી આપણે આંગણે પધારેલ અને આ કાર્યક્રમનું નિર્માણ કરતા નરેશ દાદાને દિલથી ખૂબ ખૂબ આભાર.
એના 24 ગુરુ હતા. એવી રીતે આપ સૌ અત્યાર સુધી જે ગુરુઓ મને શિક્ષા આપી છે, હજુ પણ હું રાષ્ટ્ર નિર્માણમાં છું જ, તો આપ સૌના દર્શન કર્યા છે. તો બોલવું એ મારો વિષય નથી, એ મારો વિષય નથી, પણ હું એક સરસ તન ગાંઠ કરે મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન ગાંઠ કરે, મોર બની તન ગાંઠ કરે, મારું મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન મોર. મા તારો ગરબો જા કમજોર, ઘૂમે ગોળે ગોળ, પાવાગઢની ઓળ મારે જો. મા તારી ઓઢણી રાતી ચોર, ઉડે રંગ છોડ.
એમનું સન્માન કરશે પુલકિત જોશી સર. ધર્મેન્દ્રભાઈ મનનભાઈ પટેલ ગોપા સુરતથી આવી જાય છે. એ પછી છે સુનીતા શ્રીવાસ્તવ, હાજર હોય તો તૈયાર રહેજો. સુનીતા શ્રીવાસ્તવ. મયંકભાઈ ભટ્ટ, મયંકભાઈ ભટ્ટ.